અત્યારે અમે લોકો આવી પહોંચ્યા છે માંડવી તાલુકાના ખરેડા ગામે. અહીં આ દૂધ ડેરીમાં એક અજગર સાપ છે, એમના રેસ્ક્યુ માટે અમને કોલ આપવામાં આવ્યો છે. ચાલો તો આ સાપને અત્યારે આપણે રેસ્ક્યુ કરીએ અને બહાર કાઢીએ. ચાલો, કોલમાં જ જઈ રહેલો તમે, કોલમાં જ જઈ રહેલા હતા.
હા,
રાખજો.
ડન.
કાં છે?
અંદર.
હા, નાનો છે.
હા, નાનું બચ્ચું જ છે.
ક્યાંથી આવી ગયો ભાઈ? બચ્ચું જ છે, બચ્ચું જ.
બચ્ચું છે, બચ્ચું.
પેલા ફોટામાં તો મોટું જ એનું દેખાતા હતા.
એ નજીકથી જાણે જરીક ઝૂમ કરીને પાડેલો એટલે અહીંયા તો આ પછી અહીંયા વચ્ચે ભરાઈ ગયો.
બરાબર બરાબર. આ બીજા તો નહીં ને આ બાજુ ક્યાંથી આવી ગયો?
ખબર નહીં, ખબર નહીં.
કેમ કે છે ને આ છે ને અત્યારે ઈંડામાંથી નીકળેલું હોય ને એવડું જ છે, એટલે છે ને આમ આપણે જોઈ લઈએ ને તો સારું. કઈ નહીં, ચાલો આને એકવાર બહાર તો કાઢીએ.
હમ આને બહાર કાઢ દે, પેલા બહાર કાઢીને પછી જરા તપાસ કરી લઈએ.
આંચો પકડ, તપાસ કરી લઈએ તો સારું. શું છે? સાઈઝમાં નાનો છે, નાનો છે, નાનો, મોટું નહીં.
ના જા બચ્ચો. હા, તો અગિયાર ને જ બચ્ચો.
અજગરનું જ છે.
હા
આજુબાજુમાં જોઈ લઈએ પાછા અહીંયા, વાંધો નહીં. જો નજીકથી બતાવી દે કલ્પેશભાઈ.
હા હા, એ કઈ અહીંયા છપાટ
લગભગ હશે બે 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 એક ફૂટ તો હશે, બે અઢી ફૂટ, બે એક ફૂટ હશે.
અગિયાર ને જ આ
અજગર, અજગરનું બચ્ચું છે, અજગરનું.
અગિયાર ને જ બચ્ચો.
જોઈ લે, જોઈ લે, અંદર સામાન પડેલો જ છે ને. આ નાનું જ છે ને, નાનું જ છે એટલે છે ને બીજા બચ્ચા બી આમ હોવા જોઈએ. જોઈ લે, વાંધો નહીં.
ના ના, આ વિશે દેખાડ ના
હે લે, જોઈ લો, જોઈ લો. કઈ નહીં, કઈ નહીં, આમાં ઝેર નહીં આવે, વગર ઝેરી. આમાં ઝેર નહીં આવે, બિન ઝેરી આવે. આરવા નાનલું બચ્ચું છે, મસ્ત.
ની કાંઈ ઘરે
આના જેવા જ પેલા ટપકા વાળા આવે તે ઝેરી આવે, પેલા રસલ સ્વાઈપર, જેને કામળીઓ કે તે, આપણે પરડા કે પડ કે તે, પડો કે તે, પાણી પડ, પાણી પડ હકત હે કા?
પડો પડો પડો. હા હા,
હા, તો તો અહીંયા જેવો જ દેખાય પણ તો ઝેરી, બહુ ઝેરી તો. હા, એતમ એતમ જા અંશો, ઠેલી લે અંશો, ઠેલી ઠેલી ગાડી લે, પેલી બાજુ, પેલી બાજુ.
જોઈ લો ભાઈ.
હા, તો આવી ગઈ છે એકસો
માં આવી ગયા ભાઈ દુનિયા કોની.
બે બે એક ફૂટના હોય, બે એક ફૂટનું હોય.
બરાબર. હમ, હા હા હા, નહીં નહીં.
વીડિયો ઉતારતો.
એ એક બેટરી હોય તો નેતા આવજે. હા, કા મોટી મોટી બેટરી હોય તો આપી દેજે ને. લા પકડ. જોવાના છે હજુ, જોઈ લેજો, જોવાના હોય તો.
જોઈ લે આપણે.
આ છે ને વધારે વધારે અઢાર થી ઓગણીસ ફૂટ સુધી બી લાંબો થઈ શકે આ સાપ. હા, અઢાર થી ઓગણીસ ફૂટ. બાકી આમ નોર્મલ છે ને આપણા અહીંયા તેર ચૌદ ફૂટ સુધી મળી આવે.
હમ.
હા
નહીં જાય જાય
હા, અહીંયા આજુબાજુમાં તળાવ જેવું છે કે પછી મોટું?
મોટું તો પેલી બાજુ છે, આમ દૂર છે.
એવું એવું નહીં, એટલે કઈ નદી જેવી હા નહીં, મોટી મોટી નદી નહીં. બાકી આ છે ને મોટે ભાગે જે મોટી નદી ને એવી હોય ને ત્યાં જ અજગર મોટે ભાગે રહેતા હોય.
હા, રે રે, એટલે જ ને.
હા હા, તો કઈ નહીં, જોઈ લે, વાંધો નહીં. હા ખોલ. હા, આવી રીતે મોટા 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 ખરા ને એ, હા આવી રીતે જ વીંટળાઈ જાય. હા, કઈ નહીં કઈ નહીં, લે પકડ,
છોટો ગભરાતો છે.
બાંધી દે. ચાલ જોઈ લે. એ બેટરી બેટરી હોય તો લઈ લો ને.
હાલા
નીરા મોટી મોટી આ કઈ નહીં. અંશો આ રીતે બાંધે, લઈ લે.
બરો બેઠો.
આ બાજુ આ બાજુ લઈ લે અંશો. કલાપી બીજા રહેવા જોઈએ એવું લાગે મને. બાકી સામાન કાઢીને જોઈ લે.
બહારથી નહીં આવી જાય કે આ બધું
હા, એમ બાકી તો એમ તો કાફી આવે.
નહીં નહીં, બીજા તો નહીં, વાંધો નહીં. ચાલો.
નહીં આવે.
હે જોયું જોયું, મેં જોયું. હા હા,
હોય તે અત્રે વાર ત્યારે ખખડ ખખડ ખબર પડી જાય.
નીરા એ ના ના ઉતરે પોતે નિયા ના કરા.
હે
હા હોય તો બહારથી જવા જોઈએ ને.
હે.
વો મોટો કઈ નહીં હશે ને, અઠવાડિયા દહ દીણો હોય, અઠવાડિયા દહ દીણો.
મને
નથી નથી બીજા નથી. હે નથી નથી બીજા કઈ નહીં, પાછા દેખાય તો ફોન કરી દેજો. હા કે ચલો, જોવાના છે કે હજી?
હા, બતાવી દે, હજી પણ બતાવી દે.
હે હાલો હાલો, ના ના, લે લે કલ્પેશ પકડ, હા પકડ. હા, એ ચેનલ પાસે દિના વીડિયો આવી જાય, વાંધો નહીં.
તમારે સબસ્ક્રાઇબ કરેલી જ છે આપણે.
હા,
બચ્ચો આય તો પણ આ દસ જઈડો.
મોટો નહીં કહેવાય, એના ઈંડા મોટા મોટા જ આવા દે.
બચ્ચું
હા, એના ઈંડા મોટા જ આવા દે.
બચ્ચા જાણે
અડી અડી એક ફૂટણો હોય,
હા, એ જોઈ બે અઢી ફૂટે બે.
બે બે એક ફૂટણો હોય. હમ હમ એ કરીને જ ચડે અને હા છાડો હા પહાય હું વેટલાય વેટલાય નું જ.
હા.
હા, ઘણા જણા હશે ને યાણા હજારી સમજી બે હાથ અજગર ને હો આયો બી. હા, પણ તો એ અજગર હશે ને એ ઝેરી નહીં આવા દે. હા, અજગર ઝેરી નહીં આવા દે.
અરે જીવને બીક નહીં લાગે? આ કાઢ્યો કરતો છે તા.
ચલો ચલો, પાછા દેખાય તો
હા.
ચાલ ચાલ
ફોન કરી દેજે. હા, કાંઈ નહીં કાંઈ નહીં, આપણે એક જાતની સેવા જ. હા, કાંઈ નહીં. અંશુ આ પકડ
બાવીને આવા.
નીકળી આવતો પાછો. એને જ કા થોરતો હોય. હા, ઝેરી નહીં થોરે પણ તે. હા, એટલે મારા હારી યાણા.
કિસે છોડ્યા
ડોગરી માં આગળ જાય.
ચાલો, આ દેખાય તો ફોન કરી દેજે. હા, પાછા.
હાલા પેટ્રોલ જ.
ચાલ, કાંઈ નહીં, કાંઈ નહીં, રહેવા દે.
હા.
માંડવી તાલુકાના ખરેડા ગામેથી આ બેબી પાયથનને આપણે રેસ્ક્યુ કર્યો હતો. આ સાપને અહીં આપણે અત્યારે ફરી પાછા પર્યાવરણમાં રિલીઝ કરવા માટે આવેલા છે. જો આ સુંદર એવા સાપને તમે લોકો જોઈ શકો છો. આ સાપને અહીં આપણે ફરી પાછા પર્યાવરણમાં સહી સલામત રિલીઝ કરી દઈએ. જો આ સાપ અત્યારે અહીં પર્યાવરણમાં આઝાદ છે. ચાલો, તો આવો સાપ અથવા અન્ય કોઈ પણ સાપ જો તમને દેખાય તો તમે મારો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.